ધોરણ ત્રણ કલશોર એકમ -૧ વાંદરાને વાંચતા ન આવડે પ્રવૃત્તિ -૧૭ ગીત. ટીકુબહેન તો વાંચનના શોખીન. ટીકુબહેન તો વાંચનના શોખીન, વાંચે નાના અક્ષરવાળી ચોપડીઓ રંગીન. ટીકુબહેન તો વાંચનના શોખીન, છોટા ભીમને સોટી પોઠી બધું જ વાંચે ખૂબ. બધી જ વાર્તા દાદી માફક બોલે આબેહૂબ. ટીકુબહેનનું લેસન કરતો વાંદરામાનો જીન, ટીકુબહેન તો વાંચનના શોખીન. ટીકુબહેનના ઘરમાં તો છે ચોપડીઓના થપ્પા, ટીકુની આજ્ઞાથી સાથે વાંચે મમ્મી પપ્પા. વાંચતા વાંચતા ઊંઘી જાય ને પહોંચી જાતા ચીન, ટીકુબહેન તો વાંચનના શોખીન. એક દિવસ તો અજવાળામાં થયા ટીકુબહેન ગુમ, આખા ફળિયે શોધે સૌ કોઈ ઝાઝી પાડે બૂમ. શાણા ટીકુબેન પલંગ નીચે વાંચનમાં તલ્લીન, ટીકુબહેન તો વાંચનના શોખીન.